જયભી મિત્રો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગુનીભાઈ રાઠોડ ગામ રામોથી જોકે આજે સોનલબા જાડેજા રાજકોટ કોઠારીયા મેઇન રોડ તિરુપતિ સોસાયટી શેરી નંબર દસમાં રહીએ છીએ ત્યાં જે છોકરાઓ બે ત્રણ છે જે અસામાજિક તત્વોનું કામ કરે છે અને ધૂમ જેવી ગાડીઓ લાવે રાત્રે જે સ્ત્રીઓ બહાર બેઠી હોય ખરેખર આ દેશ છે ને શક્તિનો દેશ છે સુરવીરતાનો દેશ છે આ દેશની અંદર જેને શક્તિની મર્યાદા રાખવી સ્ત્રીની મર્યાદા રાખવી એ પ્રથમ હોવું જોઈએ પણ હવે અહીંયા જે કાંઈ ધૂમની ગાડીઓ લઈને જે કાંઈ બેફામ ગાળો બોલે છે જેનો ઓડિયો પણ આમાં મૂકું છું એવિડન્સ તરીકે જે સોનલબા જાડેજાએ મારામાં જે રેકોર્ડિંગને એવિડન્સ આપ્યા છે તેમજ આજી ડેમ વડા પીઆઈ સાહેબને પણ મેં ટેલિફોનિક રજૂઆત કરી છે જે પણ આમાં એવિડન્સ તરીકે આપે એટલે જે આપણે જે સોસાયટીમાં રહેતા હોઈએ જે આડોપાળોમાં રહેતા હોય આજુબાજુના વિસ્તારમાં જે બાજુમાં રહેતા હોય ખરેખર હગા ભાઈ કરતા એ આપણો હગો ભાઈ કોઈ પણ દવાખાનું આવી ગયું કોઈ અનઘટિત બનાવ બન્યો હોય તો આપણો ભાઈ તો કદાચ એક કિલોમીટર છેટો રહેતો હોય તો એ તો ક્યારેય આવે કલાક પછી આવે ફોન થાય ત્યારે આવે પણ જે પાડોય છે ને એ સગો ભાઈનું પાત્ર ભજવે હોય છે જે આજુબાજુમાં રહેતા હોય સોસાયટીમાં રહેતા હોય ફ્લેટમાં રહેતા હોય એ એક કુટુંબ પરિવાર કરતાં પણ ઉત્તમ કામ એ કરી શકતા હોય કોઈ અંગઠિત બનાવ બને કોઈ તાત્કાલિક કોઈ જરૂર પડી ગઈ હોય તો જે બાજુમાં રહીએ છીએ તાત્કાલિક તમને મદદ કરી દે કે પણ તમારો સ્વભાવ તમારું જીવન જે નબળું છે કે આજે મને જે સોનલબા જાડેજા એ કોઈ દી સ્ત્રી છે ને એ જ્યારે જ્યારે રોડ ઉપર રણચંડી ક્યારે બને કે જ્યારે એની ઓવરટેક અતિરેકથી હોય જેમને આજે એક સોનલબેન જાડેજાએ મને જે ફોન કર્યો હવે કેવડી એની એને એને ઉપરથી એને એટલું બધું ઓલું ત્રાસ ગુજાર્યો હોય છે કે જેને આજે મને ફોન કરવો પડ્યો અને સોશિયલ મીડિયાના માધ્યમ થકી કે સ્ત્રીનું જે અપમાન થાય છે સ્ત્રી નવી જે ભાઈ છે એ બેફામ ગાળો બોલે છે જેનો ઓડિયો આમાં મૂક્યો છે હવે વિચાર કરો કે એની સોસાયટીમાં માનો શું એની એની જે કાંઈ ધર્મ છે જે છત્રીઓનો ધર્મ છે જે સુરવીરતાનો ધર્મ છે એને તમે સુરવીરતા વાંચી લો તો તમને ખબર પડશે કે તમે જે કંઈ ઇતિહાસ વાંચો તમને ખબર પડશે બાકી કાયદો તો બધાને હરખા કરી દે કાયદો કોઈને છોડતો નથી પરંતુ જે વિસ્તારમાં રહ્યો છું જે ઇલાકામાં રહ્યો છું જે ફ્લેટમાં રહ્યો છું ત્યાં ભાઈચારાની ભાવના રાખો જે ભારતની સ્ત્રી છે એની મર્યાદા રાખો અને જીવન સારું જીવો ભાઈ આ જે ઓડિયો છે એ સાંભળો કે જ્યાં સંસ્કૃતિનું અનન થઈ રહ્યું છે ભાઈ સોનલભાઈ જાડેજાનું જે અત્યારે ઓડિયો તેમજ સાહેબનું પણ આમાં રેકોર્ડિંગ અને એવિડન્સ તરીકે મૂક્યું છે જે ભાઈ પણ અભદ્ર જે વાણી વર્તન કરે છે જેનું રેકોર્ડિંગ મારામાં પદમી આપણે સોનલભાઈ જાડેજાએ રાખ્યું છે જે પણ આમાં હું રજૂ કરું છું જય ભીમ નમનભાઈ અને આ વિડીયો બને એટલો શેર કરજો જેથી કરીને આવું કોઈ જગ્યાએ થતું હોય તો સ્ત્રીનું માન મર્યાદા જાણે કેમ કે નારીનો નિધો નહીં નારી નરની ખાંડ નારી થકીની રીપી છે જેને ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણ ગાંધીજી વલ્લભભાઈ સરદાર શિવાજી મહારાણા પ્રતાપ બાબા સાહેબ આંબેડકર આવા મહાપુરુષોને જન્મ દેનારી પણ એક સ્ત્રી હતી એટલે એનું જે અપમાન થઈ રહ્યું છે જે કંઈ પુરુષ છે એને સ્ત્રીની મર્યાદા રાખી છે આ શક્તિનો ઉદ્દેશ છે શક્તિ કેતર જે સ્ત્રી છે એનામાં એવી શક્તિ છે એટલે એ શક્તિ જ્યારે રણચંડી બને ત્યારે તમારો ઘવાડો થાય એટલે અત્યારે જે સોનલબા જાડેજા છે એ રણચંડી બન્યા છે એને ફોન કરવો પડ્યો અને અત્યારે એનું સોશિયલ મીડિયામાં મૂકવાની મંજૂરી આપી એટલે મેં તમને આ ચડાવીના જગતનું ઉદાહરણ પૂરું પાડી છે કે તમે તમારી સોસાયટીમાં ભાઈચારાની ભાવના રાખો બાકી પોલીસ છે પોલીસે અત્યારે રોજ ઉઠીને આવા જે કાંઈ તાનાશાહી કર્યા છે એના માટે પોલીસે રાત દિવસ મહેનત કરે છે પણ કાયદો વ્યવસ્થા જળવાઈ રહીએ સુખ શાંતિ રહે આપણા દેશની ક્રાંતિ ઉન્નતિ જળવાઈ રહી એવું જીવન જીવવું જોઈએ પછી આપણે ઇતિહાસ જાણી તો જે સમાજને ન સારું લાગે એવું કામ એને ન જ કરવું જોઈએ જેમાં કોઈ કાષ્ટ વિજ્ઞાન બધી જાતિ તોડો સમાજ જોડો બધાની સાથે ભાઈચારાની ભાવના રાખો માનવ ધર્મથી મોટો કોઈ ધર્મ નથી અને સ્ત્રીથી મોટી કોઈ દેવી નથી આપણી માને રોડ માં રજળતા મૂકીને જામુન માને જઈને લાપસી ચડાવો એ પણ શ્રદ્ધા છે તો મિત્રો આ ઓડિયો સાંભળો સોનલબા જાડેજાનો કે કેવી આમાં માણસો કેવું કેવું કરે છે જે સોનલબા જાડેજા છે જેમની ઉંમર પણ નાની છે એમનો ફોટો આમાં મૂકું છું અને એવિડન્સ તરીકે બધા રેકોર્ડિંગ પણ મૂકું છું સાંભળો બને એટલો શેર કરજો જેથી કરી અને માણસમાં આ થોડો ખ્યાલ આવે કે આ કેવું કેવા માણસો જે પ્રયત્ન કરતા હોય છે જય ભીમ નમો બુદ્ધ હેલો હેલો હા મનસુખ સાહેબ રાઠોડ બોલો હાજી

બાય અમે બાય બાયું કામ કરતા હોય ઇમિટેશન નું કામ કરતા હોય ને તો બધા ભેગા બેઠા હોય વાતું કરતા હોય અને દાંત કાઢતા હોય ને તો એને ન ગમે ગાડીઓ હકાવે આવે શેરીમાંથી નીકળે તો હોરન વગાડે બહુ જ અને જેમ ફાવે એમ ગાયરું બોલે અને એક બે નારે તો હે ને સાય કરીને એથે આમ ફટકાણા તો એ અમે કાઈ ન બોલ્યા ત્યારે હે ને મહિલા પોલીસને ને બોલાવી હતી તો બધું સમાધાન થઈ ગયું પાછું થોડાક દી થયું ને

અતલે અમે અહિયાં ગયા ને તો અમે બધી બાયોએ કીધું ને કે અમને આના પ્રશ્ન છે એમ તો ઈ સાહેબે અહીંયા લખેલું છે અને પછી અમને કીધું કે તમે જાવ એમ હા પર એય છે ને પોલીસ તપાસ કરશે પછી અહીંયા બોલાવશે હા જે ભાઈ આયર કોણ છે પરબતભાઈ હું નામ છે નું પરબતભાઈ પરબતભાઈ આકુ નામ એનું પરબતભાઈ રાણાભાઈ

એટલે કેમ બધા સોસાયટી ના પ્રોગ્રામ કરે કે આ રોજ રામનું છે તો જમણવાર કરી કાતે એમ હા હા એટલે સ્ટ્રીમ એટીટ્યુડ નામે અમે જમવાનું કર્યુંતું હજુ રાઈતે બધું ફાઈનલ કરતા હતા આપણે કાલે જમવાનું છે કે નથી કરવું એમ તો કે બધાય કે એવું નો હોય ને અમારા ઘરે નો કીધું ને આમ ને તેમ ને બાયુ કેમ નો થાય ને આવી રીતના હવે ને ટાઈમ નો હોય તો બાયુ કરે એમાં શું છે એમ સ્ત્રીને અધિકાર મળેલો છે બધું કરી શકે હા તો કે બાયુ કેમ નો હાલે બાયુ બાયું શેરી ની રાયતે હાલવા જાતિ હોય ને તો કે બાયુ કે બાયુ નો કેવાય કે બાય શેરી રાતે અડધી રાતે બાર બેહવા જાય ને આમ ને તેમ ને એવું બધું બોલતો હોય એવું શું બોલવાની જરૂર હોય અને હાઈ ઈ કીધું બાજુ સામે હામે બીજું મિસ્ત્રી નું મકાન હે ને હા તો કે ઈ કે એ એમ કેસે છે કે હે ને આયા ને ચાલ્યા છે ને આમ છે ને તેમ છે હવે બધાય વાઘરી અમારે શેરી માં છે તો અમારે એમ કેવાય દેવી પૂજક કેવાના હા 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 એમ તો ઈ અમે થોડા અમે ના પાડી બધે ઓન રે એમ શેરી તો બધે રે એમ મકાન બે તો નો રે સોનલ બા મારી વાત સાંભળો હા હવે આપડી જો તમે સક્ષમ હો હા હા એમ નથી તમને કઈ તકલીફ પડે એમ ના હોય હા હા તો તમે મને તમારો ફોટો મોકલો અને એના મને નંબર મોકલો ને હું એને ફોન કરું નંબર છે તમારી પાસે એ નંબર હું હે ને કોકની બાય થી લઈને હું તમને મોકલું સાહેબ કે ઘર માં આવે મારી બે છોકરીઓ નાની અને સરિયું લઈને આવે અડધી રાતે તો એ કઈ કોહાય એમ ને સરિયું લઈને નહી આવે બેની તો બહુ ડાયો થઈ જાય કેમ કે આ સરિયું છે ને આ દેશની અંદર કોઈ ગુંડો પેદા થયો જ નથી અને કોઈ થાય જ નહીં સમજી ગયા પણ આ તો હું છે કે તમાર ઘરવાળો ની શું કામ કરે છે

તું તમને હે ને ફોટો ઈ બેન નો મોકલું અને હે ને આમાં જે ઈ ભાઈ છોરી લઈને આવતો તો ને એની તમારો ફોટો મોકલો પડશે સોનલબા હા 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 અને છે ને આ ભાઈ જે કંઈ આવડો છોરીયું લઈને રગડે ને એના નંબર હોય તો દેજો ને એના નંબર નો હોય ને ભાઈ અમારી પાસે અને જે ગાયરુ બોલતો તો ને આ ઈ ગાયરુ રેકોર્ડ કરી છે ઈ કેતા હોય તો ઈ હું મોકલી દઉં હું તમને અઈ ઈ કંઈ મોકલવાની જરૂર નથી ઈ તો અમે આ તરત જ અમે લખીને YouTube માં ચડાવીને એટલે ઈ ડાયો ડાયો થઈ જાય પોલીસ પણ ન્યા આવશે કેમ કે અમે પોલીસ ના નંબર હશે તેમે પણ ફોન કરશું હા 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 પોલીસ ના પોલીસ ના નંબર છે આજી ડેમ પોલીસ ના કોઈ ના

એવું નથી સાહેબ કેવું કેવું બોલે બાઈ અમે સામે મિસ્ત્રીના મકાનમાં બેઠા બેઠા બાયુ કામ કરતી હું ને તો એની ઘર ના એની બાઈ એમ બોલે રાંડુની નવરી થઈ ગઈ રાંડુ આમ ને તેમ ને એવું બધું કંઈ નથી બોલાતું નહોતું ને અમે ઈ તો કાલ હવના રીવાયવા છે અને અમે 35 વર્ષ થઈ રહી સી હા હા હવે દેન ઈ તો તમે તો હજી નાની ઉમર છે તમારી એટલે કઈ વાંધો નઈ તમે એવું કઈ બોલશો ને તો એ તો પોલીસ એવું લાગશે તો તમે હું અહિયાં નકર નીકળીશ ને હું તમને ફરિયાદ ફરિયાદ લખી દઈશ અરજી બરજી ને એવું બધું ટાઈપ વાઈપ કરીને તમને દઈ આવજો અહિયાં આજે પોલીસ સ્ટેશન થઈ જાય ભારત દેશ અંદર સ્ત્રી નું અપમાન કરવું કે ગુનો છે હા ઈ એની બૈરાઉ સાથે એની પોતાની પત્ની નું અપમાન નથી થાતું અત્યારે હા પણ હવે હું છે કે આ હું એ ન્યા તમને એને એમ કામ કાઈ થાય નહીં એટલે ઈ ન્યા કણ હું છે સ્ત્રીઓનો દબબી ને એનો રોફ જમાવવા માંગતા હોય

એનો છોકરો નોકરી થી આવે ને એટલે હે ને ફાસ્ટ એ છોકરો નોકરી કરે છે એનું નામ શું છે એના નામ આર્યન છે આર્યન નોકરી કરે છે હવે એ તો સાહેબ અમને નથી ખબર અમને આ સરકારી નોકરી કરે છે પ્રાઇવેટ પ્રાઇવેટ જ છે ઠીક ઠીક ઠીક

કઈ કરી પણ હજુ કઈ આવ્યા નથી સાહેબ કે કોઈ કઈ વાંધો નહીં પણ આમાં તો એને સોશિયલ મીડિયામાં એના ધજાગ્રા ઉડશે ને એટલે થઈ જાય બધા બેન આ તો અમારે તો છે ને સોશિયલ મીડિયા વાળા છે હા હા આ યુટ્યુબ માં આવે હા તો કઈ વાંધો નહીં હું તમને હે ને એ ફોટો મોકલું અને કેતા હોય તો રેકોર્ડિંગ મોકલું આ રેકોર્ડિંગ મોકલ બેન મને પુરાવો આપવો પડે કેમ કે એનું કારણ છે પછી તમા સોનલ બેન તમારું નામ

આ માણસો નું હોય કે સ્ત્રીઓને આગળ રામ આમ રૂબાપ કરે સીન સપાટા કરે એટલે ઈ એની લુખાગીરી ગણાય નકર સ્ત્રી ની મર્યાદા જાળવવી ભારત દેશના પુરુષ ફરજ છે

ا <laughs> گندے <disappointment>

ને ઓલા પરબતભાઈ કરીને કોક છે ને એના છોકરા એ કે આ બૈરા બધું સાંજે બે ને એટલે કઈક જેમ ફેમ ગાડું બોલે છે ને અહીંયા રોમિયો ગીરી કરીને આમ ધૂમ જેવી ગાડી હલાવે ને એવું બધું એટલે એ બેન જે સોનલબા છે ને એનો મારામાં ફોન હતો હા અને કે મેં રાતે ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દઈ આયા હતા પણ હવે આપ સાહેબ પોલીસ સ્ટેશનના વડા છો એટલે તમારી સિવાય બીજા કોનો રજૂઆત કરવી એટલે આપ સાહેબ એના માટે ફોન કર્યો તો રાત્રે એની જરીક હતું એટલે આ છે ને અહીંયા દારૂ પીને પછી અહીંયા ધૂમ ગાડી હલાવે ને એવું બધું બૈરાઓમાં થોડોક રોફ જમાવે છે હા એટલે એના માટે આપ સાહેબ ને થોડીક રજૂઆત કરવાની ફરજ પડી છે કઈ વાંધો નહીં હું અત્યારે જ માણસો ને મોકલી ને કોણ શું છે વિગત જાણી હા અરજી આપી છે અને સોનલ ભા જાડેજા કરી ને છે એમને છે ને મને ફોન કર્યો તો અને હું સામાજિક કાર્ય કરું છું સાહેબ એટલે એના માટે અમારે શું છે કે ફોન આવ્યો એટલે મેં કીધું લાવો એટલે તમારો નંબર લીધો ને તમને રિંગ કરી સાહેબ કઈ વાંધો નથી જી સાહેબ એટલે હું કહેવા કે ભારતની જે સ્ત્રી છે ને એની મર્યાદા તૂટી જાય ને આવડા લોકો પછી શું છે કે કાંઈ થાય નહીં એટલે મૂળ જે પોલીસની જે પ્રોટોકોલ ફોર્સ છે એની અંદર કાયદાનો રોફ ન લાગે એટલે આ તો રોજ વધારે ધૂમકાલે બસ બસ આટલું બધું ન કયો હું કરાવી દઉં કામ કામગીરી કડક કરાવી દઉં છું ઓકે ઓકે જી સાહેબ